કેવી રીતે થશે કળિયુગનો અંત અને કેવો હશે કળિયુગનો અંત અને ભગવાન વિષ્ણુ તેમના કલ્કી અવતારમાં ક્યારે જન્મ લેશે અને શું તમે જાણો છો કે કળિયુગ પછી પાંચમો યુગ કયો આવશે તો ચાલો જાણીએ આ વિડીયોમાં આ વિડિયોને અંત સુધી અવશ્ય જોજો તો મિત્રો પૌરાણિક ગ્રંથો અનુસાર કળિયુગને ચાર યુગોમાં સૌથી વધુ શ્રાપિત અને સૌથી ખરાબ યુગ માનવામાં આવે છે અને દુઃખની વાત તો એ છે કે આપણે જે યુગમાં જીવી રહ્યા છીએ એ કલયુગ જ છે અને મારે કદાચ એ કહેવાની જરૂર નથી કે કલયુગની હાલત તો દિવસે ને દિવસે ખરાબ થતી જાય છે તમે કલયુગ વિશે આ હિન્દી પંક્તિ તો જરૂર સાંભળી હશે કે રામચંદ્ર કહે ગયે સિયાસે કે એસા કલયુગ આયેગા હંસ ચુગેગા દાના અનકા ઓર કૌવા મોતી ખાયેગા મિત્રો કાગડો મોતી ખાશે કે નહીં એ તો માત્ર સમય જ નક્કી કરશે પરંતુ કલયુગ વિશે એવું ઘણો બધું છે જેનો ઉલ્લેખ આપણા પૌરાણિક શાસ્ત્રોમાં કરવામાં આવ્યો છે અને ચોક્કસ આ જાણ્યા પછી તમે પણ કળિયુગને શાપિત યુગ માનવા લાગશો મિત્રો કળિયુગનો આખો સત્ય શું છે તે અમે તમને જણાવીએ એ પહેલા ચાલો બીજા ત્રણ યુગ વિશે થોડું થોડું જાણી લઈએ સતયુગ એટલે સત્યનો યુગ મિત્રો સનાતન ધર્મનો પ્રથમ યુગ એટલે સતયુગ જેને સત્યનો યુગ પણ કહેવામાં આવે છે પુરાણોમાં સતયુગનો સમયગાળો સત્તર લાખ અઠ્યાવીસ હજાર વર્ષ જણાવવામાં આવ્યો છે

સતયુગમાં પૃથ્વી પર પાપનું પ્રમાણ શૂન્ય હતું એટલે કે સતયુગના લોકોને પાપ શું છે એની પણ ખબર નહોતી પડતી તે સમયના લોકોમાં પુણ્યનું પ્રમાણ સૌથી વધારે હતું એટલે કે સતયુગમાં જેટલા પણ લોકો હતા તે પુણ્યાત્મા અને સંપૂર્ણ સત્યના રસ્તા પર ચાલતા હતા તમે બધાએ રાજા હરિશ્ચંદ્રની વાર્તા તો સાંભળી જ હશે જેઓ જીવનભર સત્યના માર્ગ પર ચાલ્યા અને તેણે સત્ય માટે પોતાનું અને તેના પરિવારનું બલિદાન પણ આપ્યું સત્યયુગના સમયે જ રાજા હરિશચંદ્ર નો જન્મ થયો હતો કે રજત યુગ મિત્રો સનાતન ધર્મનો બીજો યુગ કહેવાય છે આ આ સમયકાળ હતો ઘણા બધા લોકો સિલ્વર એજ તરીકે પણ ઓળખાય છે આ યુગમાં ધર્મ ના ત્રણ જ સ્તંભ જોવા મળે છે સત્ય પવિત્રતા અને દયા હકીકતમાં ધર્મનો ચોથો સ્તંભ તપ એ ત્રેતા યુગના અંતમાં જ ઓછો થઈ ગયો હતો ત્રેતા યુગમાં માણસની લંબાઈ એકવીસ ફૂટ એટલે કે લગભગ ચૌદ હાથ જેટલી હતી અને તેની ઉંમર લગભગ દસ વર્ષ સુધી હતી ત્રેતા યુગ આવ્યો ત્યાં સુધીમાં સમાજ વરણોમાં વહેંચાઈ ગયો હતો અને તે સમયે સમાજમાં બ્રાહ્મણ ક્ષત્રિય વૈશ્ય અને શુદ્ર વર્ણો અસ્તિત્વમાં આવ્યા હતા આ યુગમાં લોકો પોતાની ફરજોનું પાલન કરતા હતા પરંતુ તેમની અંદર લોભ અને ઈર્ષ્યાની ભાવનાએ કબજો કરી લીધો હતો તેથી જ તે યુગમાં પાપનું પ્રમાણ વધીને પચ્ચીસ ટકા થઈ ગયું હતું અને પુણ્યનું પ્રમાણ ઘટીને પંચોતેર ટકા થઈ ગયું હતું જ્યારે આ યુગમાં ભગવાન વિષ્ણુએ તેમના વામન અને રામ અવતારમાં અવતાર લીધો હતો અને તેની સાથે જ રાજા બલિ અને રાવણ જેવા મહાન રાક્ષસો પણ આ જ યુગમાં થઈ ગયા હતા રાજા બલિ જેને ભગવાન વામનને આખી પૃથ્વી દાન કરી દીધી હતી જ્યારે રાવણ જેને માતા સીતાનું અપહરણ કર્યા પછી પણ તેને સ્પર્શ પણ નતો કર્યો દ્રાપર યુગ મિત્રો દ્વાપર યુગ ને સનાતન ધર્મ નો ત્રીજો યુગ માનવામાં આવે છે આ યુગ નો સમયગાળો આઠ લાખ ચોસઠ હજાર વર્ષ સુધી હતો શુદ્ધિ કે જેને ધર્મ નો ત્રીજો સ્તંભ ગણવામાં આવતો હતો તે ત્રેતા યુગ ના અંત સમાપ્ત થઈ ગયો એટલા માટે આ યુગ માં ધર્મ માત્ર બે જ સ્તંભો બચ્યા હતા અને તે હતા સત્ય અને દયા આ યુગ માં માણસ ની લંબાઈ ઘટીને અગિયાર ફૂટ જ થઈ ગઈ હતી એટલે કે લગભગ સાત હાથ જેટલી અને ઉંમર ઘટીને ફક્ત હજાર વર્ષ થઈ ગઈ હતી આ યુગના લોકો તેમનું કર્તવ્ય ભૂલી ગયા હતા વાસના ક્રોધ અને લોભ જેવી લાગણીઓ લોકોના મનમાં પ્રવેશી ગઈ હતી જેના કારણે આ યુગમાં પાપનું પ્રમાણ પણ વધીને પચાસ અને પુણ્યનું પ્રમાણ ઘટીને પચાસ થઈ જ રહ્યું હતું એટલે કે આ યુગમાં અડધા મનુષ્યો પાપી હતા અને અડધા પુણ્યશાળી પણ હતા જોકે ઇતિહાસનું સૌથી મોટું યુદ્ધ મહાભારત દ્વાપરયુગમાંના સમયાંતરમાં જ થયું હતું જેમાં એક સંપૂર્ણ સમાજ વચ્ચે એક સ્ત્રીને શરમાવવામાં આવી હતી આ યુગમાં ધર્મનો વ્યાપ વધારવા માટે ભગવાન વિષ્ણુએ તેમના કૃષ્ણ અવતારમાં અવતાર લીધો અને યુદ્ધની શરૂઆત કરી હતી અને ધર્મની સ્થાપના કરવા માટે ભગવાન કૃષ્ણએ મહાભારતના મહા યુદ્ધમાં પાંડવોનો સાથ આપ્યો હતો અને આ જ સમયે દ્વાપરયુગમાં ભગવાન કૃષ્ણએ કુરુક્ષેત્રની યુદ્ધભૂમિમાં અર્જુનને ગીતાનું જ્ઞાન આપીને સમગ્ર માનવ સમાજને ધર્મ ના મહત્વનો પરિચય કરાવ્યો હતો કલયુગ મિત્રો કલયુગ એ સનાતન ધર્મનો છેલ્લો યુગ છે સમયગાળો વર્ષ બતાવવામાં આવ્યો છે અત્યારે આપણે બધા જે જીવી રહ્યા છીએ તે કલયુગ જ છે અત્યારે કલયુગનો પહેલો તબક્કો ચાલી રહ્યો છે પુરાણો ને ધ્યાનમાં રાખીને નિષ્ણાતો દ્વારા કરવામાં આવેલી ગણતરી મુજબ કલયુગના હજી સુધી માત્ર પાંચ હજાર વર્ષ જ વીત્યા છે એટલે કે કલયુગના અંતને હજુ આશરે ચાર લાખ સત્યાવીસ હજાર વર્ષ બાકી છે અને આ યુગમાં ધર્મનો ફક્ત એક જ સ્તંભ બચ્યો છે અને તે છે દયા દયા કે જે આ યુગના અંત સુધીમાં સમાપ્ત થઈ જશે જ્યારે આ યુગમાં પાપનું પ્રમાણ પંચોતેર ટકા અને પુણ્યનું પ્રમાણ પચીસ ટકા જણાવવામાં આવ્યું છે તેની સાથે એ પણ કહેવામાં આવ્યું છે કે કલિયુગના અંત સુધીમાં આ પુણ્યનું પ્રમાણ શૂન્ય થઈ જશે આ યુગમાં માણસની સરેરાશ લંબાઈ પાંચ ફૂટ પાંચ ઇંચ એટલે કે લગભગ સાડા ત્રણ હાથ જેટલી છે અને ઉંમર 80 થી 90 વર્ષદ હશે પરંતુ સાથે જ વિષ્ણુ પુરાણમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે જેમ જેમ કળિયુગનો અંત નજીક આવશે તેમ માણસની ઉંમર પણ ઘટતી જશે અને અંતે માણસની ઉંમર ઘટીને માત્ર 20 થી 30 વર્ષ જ રહી જશે ત્યારે નાના બાળકો ગંભીર રોગનો ભોગ બનશે અને નાની ઉંમરે બાળકોની આંખોમાં ચશ્મા અને માથે સફેદ વાળ હશે દરેક વ્યક્તિ રોગથી પીડાતો હશે અને કલિયુગમાં બાળકથી લઈને વૃદ્ધ સુધી દરેક ચિત્તાઓથી ઘેરાયેલા હશે કળિયુગના અંતમાં લગ્ન એક પ્રકારનો કરાર હશે અને જેની પાસે પૈસા હશે સ્ત્રીઓ તેને જ પતિ તરીકે સ્વીકારશે અને જે દહેજ આપશે તેમના જ ઘરમાં સ્ત્રીઓના લગ્ન કરવામાં આવશે લોકો એકબીજા પ્રત્યે પ્રેમ અને આદરની ભાવના ગુમાવશે અને સંબંધો બગડશે પતિ પત્ની એકબીજા પ્રત્યે વફાદાર નહીં રહે વિશ્વાસ શું છે એ તો લોકો ભૂલી જ ગયા હશે જે વ્યક્તિની પાસે વધારે પૈસા હશે તે વ્યક્તિ વધારે શક્તિશાળી માનવામાં આવશે આવા લોકોને વિદ્વાન અને ધર્મનિષ્ઠ ગણવામાં આવશે અને આવા લોકોને જ સમાજમાં પૂજવામાં આવશે મિત્રો વર્તમાન સમયમાં પૃથ્વી પર જે રીતે અધર્મ અને પાપ વધી રહ્યા છે અને આપણી સામે જે પ્રકારના સંજોગો આવી રહ્યા છે તેના પર નજર કરીએ તો આ બધી બાબતો સાચી જ લાગે છે ધાર્મિક ગ્રંથો અનુસાર કલિયુગના અંત આવવાનો હશે ત્યારે પૃથ્વીના એક ભાગમાં લોકો પૂર્ણ કારણે તણાતા હશે તો બીજા ભાગમાં લોકો દુષ્કાળના પ્રકોપનો સામનો કરતા હશે અને જેમ જેમ કળિયુગનો અંત નજીક આવશે તેમ તેમ પૃથ્વી પરની બધી નદીઓ સુકાઈ જશે અને તમે બધા જોઈ જ રહ્યા છો કે આ કળિયુગમાં પદ્મા અને સરસ્વતી નદીઓ લુપ્ત થઈ ચૂકી છે હવે માત્ર ગંગા નદી જ બાકી છે આ પણ કળિયુગના અંત સુધીમાં લુપ્ત થઈ જશે ત્યારબાદ પાણીની અછતને કારણે પૃથ્વી પર તિરાડ પડવા લાગશે અને પછી એક સમય એવો આવશે જ્યારે લોકો પાણીના એક એક ટીપા માટે તડપીને પોતાના જીવની ભીખ માંગતા હશે તે સમયે પૃથ્વી પર અધર્મનું જ રાજ હશે અને લોકોના હૃદયમાંથી દયા ખતમ થઈ જશે લોકો ફક્ત પોતાના વિશે જ વિચારશે અને ખોરાકના દરેક દાણા માટે તેમના પ્રિયજનોનું લોહી વહેવતા પણ અચકાશે નહીં કળિયુગમાં પાપની હદ વટી જશે લોકોના હૃદયમાં ધર્મનું સ્થાન અધર્મ લઈ જશે અને ત્યારે ભગવાન વિષ્ણુ પૃથ્વી પરના દૃષ્ટોનો નાશ કરવા માટે તેમના કલ્કી સ્વરૂપમાં અવતાર લેશે ભગવાન વિષ્ણુનો આ કલ્કી અવતાર 64 કલાઓથી સજ્જ હશે તે સમયે તે સફેદ ઘોડા પર સવાર થઈને જગતમાંથી પાપીઓનો નાશ કરશે અને ત્યારે તેના એક હાથમાં તલવાર હશે જ્યારે બીજા હાથમાં તીર અને ધનુષ હશે ધાર્મિક ગ્રંથો અનુસાર જેમ ત્રેતા યુગમાં ભગવાન કૃષ્ણ સ્વર્ગમાં પાછા ફર્યા પછી દ્વાપર યુગની શરૂઆત થઈ તેમ જ એવું માનવામાં આવે છે કે જ્યારે ભગવાન કલ્કી કળયુગમાં પાપીઓને મારીને સ્વર્ગમાં પાછા ફરશે ત્યારે પૃથ્વી પર ભયંકર સર્વનાશ થશે અને સંપૂર્ણ જીવનનો અંત આવશે પછી ફરી એકવાર એક નવો યુગ શરૂ થશે જે હશે સતયુગ તો મિત્રો શું આ કળિયુગનું સાચું સત્ય છે શું તમે આ વિશે પહેલાથી જ જાણતા હતા તમારો જવાબ અમને નીચે કમેન્ટમાં જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને વિડીયોને બને તેટલો શેર કરજો અને ફોલો કરો અમારા ફેસબુક પેજને ધન્યવાદ